કે શું ખરેખર ઉનાળો જતો રહ્યો અને ચોમાસુ બેસી ગયું છે, આવી ગયું છે?
ના, બિલકુલ ચોમાસાને તો હજુ ઘણી બધી રાહ જોવાની છે. આપણે હજી ચોમાસું તો બહુ દૂર છે, પણ અત્યારે આપણે ચોક્કસથી રાજ્યની અંદર વરસાદો પડવાનું ચાલુ થયું છે અને આ પ્રક્રિયા છે હજુ 10 તારીખ સુધી યથાવત રહે, એટલે કે 10 તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો છે થવાના છે. સામાન્ય રીતે જોવા જઈએ તો ઘણી વખત આપણે હવામાનમાં અલગ અલગ પ્રકારના ફેરફારો થતા હોય એને કારણે વરસાદો આવતા હોય છે. મોટા ભાગે મે મહિનામાં એવું બનતું હોય છે કે બીજા અઠવાડિયાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય ને એના ઝાપટાઓ પડતા હોય છે. જોકે અત્યારે આપણે આને પ્રી મોન્સૂન એક્ટિવિટી ન ગણી શકીએ, આ એક પ્રકારનું માવઠું કે કહીશું, કેમ કે આ દક્ષિણ તરફથી કોઈ આવેલી અસ્થિરતાઓ નથી. આ જે અસ્થિરતા છે એનું મેઇન કારણ છે કે આમ તો જે ઉત્તર ભારતના પહાડો છે ત્યાંથી WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પસાર થવાનું ચાલુ છે. એ સાથે અરબ સાગરની અંદર એક મજબૂત એન્ટી સાયક્લોન છે, જેને કારણે હાઈ પ્રેશર છે એ અરબ સાગરની અંદર બનેલું છે અને એન્ટી સાયક્લોનોના પવનો હતા એ છેલ્લા ઘણા દિવસથી પાકિસ્તાન તરફ જઈ રહ્યા હતા. પાકિસ્તાનની અંદર દક્ષિણના પવનો ફૂંકાતા હતા અને એને કારણે પાકિસ્તાનના બલુચિસ્તાન અને જે એનું સિંધ પ્રાંત છે એના ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું. આ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને એ હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, એટલે એ પૂર્વ દક્ષિણ તરફ આગળ વધી રહ્યું છે અને વધારે ઝુકાવ છે એ દક્ષિણ તરફ છે. અત્યારે આ સાયક્લોનિક જે સર્ક્યુલેશન છે એ થોડુંક વધારે મજબૂત બન્યું છે અને gujarat ઉપર બોર્ડર સુધી તો આવી ગયું છે, એટલે કે કચ્છના બોર્ડર વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના જે વાવ થરાદ ને સુઈગામવાળા જે બોર્ડરના વિસ્તારો છે ત્યાં સુધી આ અસ્થિરતા પહોંચી ગઈ છે. અને આ અસ્થિરતા છે gujarat ઉપરથી જે પસાર થવાની છે એ ખૂબ ધીમી ગતિએ પસાર થવાની છે. ધીમી ગતિએ એટલા માટે પસાર થવાની છે કે જેવી રીતે ઉનાળા દરમિયાન અરબ સાગરની અંદર જે એન્ટી સાયક્લોન હોય એવી રીતે બંગાળની ખાડીમાં પણ એન્ટી સાયક્લોન હોય. એન્ટી સાયક્લોન જે છે ભાવિકભાઈ, એ ઘડિયાળની દિશામાં જે છે ને એ ચક્રાવો એનો ફરતો હોય હવાનો. જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એને એન્ટી ક્લોક કહેવામાં આવે છે, એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ચક્રાવો ફરતો હોય. જ્યારે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હવાઓના ચક્રાવો ફરે ત્યારે લો પ્રેશર સિસ્ટમ બનતી હોય છે, પણ જો ઘડિયાળની દિશામાં હવાઓનો ચક્રાવો ફરે તો હાઈ પ્રેશર બનતું હોય છે. એટલે હાઈ પ્રેશર છે એ બંગાળની ખાડીમાં પણ છે અને એ હાઈ પ્રેશરનું એટલું મજબૂત છે, એનો ટ્રફ છે એ પણ gujarat સુધી લંબાઈ રહ્યો છે, એના પવનો આવી રહ્યા છે અને એ જે બંગાળની ખાડીનું જે એન્ટી સાયક્લોન છે જેને કારણે આ સિસ્ટમને ધક્કો લાગી રહ્યો છે, ધીમી ગતિએ ચાલી રહી છે, એટલે ખૂબ ધીમી ગતિએ ચાલવાની છે, જેથી કરીને 10 તારીખ સુધી રાજ્યમાં હવામાનમાં પલટો જોવા મળશે અને વરસાદો પડવાના છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.